કહેવાતી શિસ્તવાદી પાર્ટીની અંદર અસંતોષની આંધી પરાકાષ્ઠા ઉપર છે. વડોદરાની અંદર જે પ્રકારના એમના જ પક્ષના વરિષ્ઠ આગેવાનોએ મોટા પાયે ભ્રષ્ટાચારની કાળા ચિઠ્ઠા એક પછી એક એમના નેતૃત્વ સમક્ષ રજૂ કર્યા, માધ્યમો સમક્ષ રજૂ કર્યા. રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભાજપા સરકારના પોતે જઈને વડોદરા વિકાસમાં કેમ પાછું રહી ગયું એવી પોતે જ વાત કરે. જે ગાયકવાડ સરકારની સંસ્કૃતિ નગરીમાં વિકાસથી વંચિત રાખવાનું પાપ ભાજપાએ કર્યું અને એક પછી એક ટેન્ડર એટલે નક્કી થઈ જાય ભ્રષ્ટાચાર કરઠવી, અને આ ભ્રષ્ટાચારની કહાનીએ આજે ભાજપાને અસલી ચહેરો ખુલ્લો પાડ્યો છે. જે રીતે ભાજપાની જેમને ટિકિટ મળી હતી, હાલના સાંસદ બેનશ્રીએ પોતે માધ્યમોમાં કીધું, પોતે પોતાના સોશિયલ મીડિયામાં કે હું હવે ચૂંટણી લડવાની અનિચ્છા વ્યક્ત કરું છું. અને પણ એમને સાથે સાથે એ પણ વાત કરી દીધી કે પોસ્ટર અને પત્રિકા યુદ્ધે આ ભોગ લીધો છે. જે પોસ્ટરોની આગળ કોંગ્રેસના ઉપર દોષનો ટોપલો ઢોળતા હતા, હકીકતમાં ભાજપાનો આંતરિક અસંતોષ, જૂથવાદ ચરમસીમા ઉપર હતો. અને આ માત્ર વડોદરા એ માત્ર એપીસેન્ટર નહોતું, કારણ કે એક ત્યાંના ધારાસભ્ય રાત્રે દોઢ વાગે અંતરાત્માનો અવાજ યાદ આવે જનતાના નામે અને બપોરે બાર વાગે બંધ કમરે એમનો અંતરાત્મા પાછો પૂરાઈ જાય. દંડ અને દંડાના જોડે શિસ્તના કોરડાના નામે આ અસંતોષની આગ ઠારવાના પ્રયત્નો થાય છે. પણ આ માત્ર વડોદરા પૂરતી નથી, સુરેન્દ્રનગરમાં અસંતોષ આસમાને છે, વલસાડની અંદર અસંતોષ આસમાને છે અને આ જ રીતે આણંદની અંદર પણ અસંતોષ આસમાને છે, સાબરકાંઠામાં પણ અસંતોષ આસમાને છે. ત્યારે ભાજપાના ભ્રષ્ટાચારના ખેલમાં હું આ કેમ ખાઈ ગયો ને હું કેમ રહી ગયોની લડાઈ છે. આ હુંસાતુસી એ એક પછી એક આ પ્રકારના ખેલ સામે આવે છે. ભાજપાના પાયાના કાર્યકર અને નિષ્ઠાવાન કાર્યકરો સતત અપમાન અને અવગણનાની લાગણી અનુભવી રહ્યા છે. એ એમના જ કાર્યકર્તાને આગેવાનો જાહેરમાં કહે છે, કારણ કે પક્ષ પલટું કરીને સત્તાની લાઈમાં ભાજપા એમને સાહેબ બનાવીને ઉછીના પાછીના કરી રહ્યું છે અને બીજી બાજુ નિષ્ઠાવાન કાર્યકરોની સતત અવગણનાને અપમાન થઈ રહ્યું છે. ત્યારે કરોડો રૂપિયાના વડોદરાના ભ્રષ્ટાચાર એના માટે ભાજપાનું નેતૃત્વ મૌન છે. વડોદરાવાસીઓ અને ગુજરાતીઓ વિકાસથી વંચિત રહ્યા એવું મુખ્યમંત્રી કહેતા હોય તો એ વિકાસથી વંચિત રાખવાનું પાપ ભાજપાએ કર્યું છે, એની જવાબદારી સ્વીકારે. વડોદરાની અંદર મોટા મોટી દુર્ઘટના જેમાં બાળકો, નાના ભૂલકાઓ ભોગ બન્યા, છતાં દોઢસો કરોડના ટેન્ડરના ખેલમાં કારનામામાં આજ સુધી ભાજપાના નેતાઓ કાંઈ બોલતા નથી. સ્માર્ટ સિટીના નામે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો, ભાજપાના નેતાઓ મૌન છે કે ટેન્ડર કેવી રીતે પડાવી લેવું. આ ખેલનો ભોગ ગુજરાત અને ગુજરાતીઓ બની રહ્યા છે. જે ભાજપાએ વાત કરી હતી કે ખાતો નથી ખાવા દેતો નથીની વાત કરતા હતા, અહીંયા માત્ર ઓછું ખાતો નથી અને કરોડો રૂપિયાની દરેક ટેન્ડરમાં કટકી થાય અને જનતાને એ ભ્રષ્ટાચારની આગમાં જનતા ભોગ બને, એ હકીકત દરેક પછી એક પછી એક સામે આવે છે. એટલે આ ભાજપાની અસંતોષની આંધી છે, જૂથવાદ ચરમસીમાએ છે. દંડ અને દંડાના જોડે કચ્ચા ચીઠાથી ફાઇલો દેખાઈ દેખાઈને ગમે એટલું દાબી રાખે, પણ હવે આ દબાય એવો નથી. વડોદરાથી શરૂ થયેલી આ જૂથવાદની આંધી આણંદ છે પહોંચી ગઈ છે, સાબરકાંઠા પહોંચી ગઈ છે, વલસાડ પહોંચી ગઈ છે, સુરેન્દ્રનગર પહોંચી ગઈ છે. અને આ માત્ર જૂથવાદ કે અસંતોષ એમ નથી, આ કેમ ખાઈ ગયો ને હું કેમ રહી ગયો, એ લડાઈની આ લૂંટના કારોબારની ભાગીદારીના પ્રશ્નો ઊભા થવાથી આ ખેલો થઈ રહ્યા છે.
મનીષભાઈ, પોલિટિકલ એજ માનો છો આને તમે લોકસભા ચૂંટણી પહેલા?
સાબરકાંઠામાં પણ આવી ગયું છે.
નિશ્ચિતપણે આ બહુ મોટી એટલા માટે કહેવાય કે ભાજપાના સાંસદે પોતે જ પોતાની વાતો કીધી છે અને એમને એક બહુ મોટું નિવેદન કર્યું છે કે સાંસદ થોડો વિકાસ કરે, તો ભાઈ આ વિકાસના મોટા મોટા કરોડો રૂપિયાના સરકારી ખર્ચે કાર્યક્રમોને ઇવેન્ટો બનતી હતી તો કોણે કર્યો? એને હકીકત એ છે કે ગુજરાતમાં છવ્વીસ છવ્વીસ સાંસદો આપ્યા પછી ભાજપાએ ગુજરાત અને ગુજરાતીઓને સતત અન્યાય કર્યો છે. એ હકીકત ખુદ વડોદરાના હાલના સાંસદશ્રી કહી રહ્યા છે, જેમને ઉમેદવારી પરત ખેંચી. એટલે પરિસ્થિતિ છે ગુજરાત અને ગુજરાતીઓ સતત વિકાસથી વંચિત રહ્યા, એમને સતત અન્યાય થયો અને એનો ભોગ સામાન્ય ગુજરાતી બન્યો છે, હકીકત છે.
સાબરકાંઠામાં પણ ભીખાજીભાઈએ ના પાડી દીધી છે, જાહેરાત કરી હાલ.
મને એમ લાગે છે કે ભાજપાની અંદર આ એક પછી એક ખેલો થઈ રહ્યા છે. દંડ અને દંડાના જોડે આખા ખેલની અંદર હકીકત સામે આવી ગઈ છે. પત્રિકા અને પોસ્ટર યુદ્ધ, સીડી, કેરેક્ટર એસેસિનેશન, પોતાના પક્ષના હોય કે અન્યના, એ પોસ્ટર યુદ્ધ ને પત્રિકા યુદ્ધ ભાજપાનો જ આંતરિક ખેલ છે. ભ્રષ્ટાચારના કારનામાના કચ્ચા ચિઠ્ઠાઓ પણ મોટા પાયે ખુલી રહ્યા છે. ત્યારે ભાજપાએ પોતાના પાયાના કાર્યકર્તાઓ, પોતાના પાયાના આગેવાનોની અવગણના કરીને જે રીતે પક્ષપલટાનું રાજકારણ શરૂ કર્યું હતું, મૂલ્યોને હડસેલીને માત્ર ને માત્ર મતની ખેતી કરી, પાયાના કાર્યકર્તાઓની વર્ષો જૂની મહેનતથી એમને કોરાણે મૂકી દેવા, એના કારણે ઠેર ઠેર એ વડોદરા હોય કે સાબરકાંઠા હોય કે સુરેન્દ્રનગર હોય કે વલસાડ હોય, અસંતોષની આંધી સપાટી ઉપર આવી છે અને એના કારણે એનો ભોગ ગુજરાત અને ગુજરાતીઓ બની રહ્યા છે.
મનીષભાઈ, આપને એવું લાગે છે કે આ એમને ના પાડવામાં આવ્યું હોય, કહેવામાં આવ્યું હોય, એમનો અંતરાત્મા બોલી રહ્યો હશે કે પછી ઉપરથી કહેવામાં આવ્યું હશે કે ભાઈ તમે રહેવા દો, હારી જાય એવો છો અથવા તો ત્યાં બધું યોગ્ય નથી?
ભાજપાની અંદરના ખેલો તો કોઈ એકબીજાના ફોન ઉપર થાય એ ખબર ન પડે. કોંગ્રેસ તો ફોન ટેપિંગની કામગીરી કરતી નથી. ભાજપામાં જાસૂસી અને ફોન ટેપિંગ એ ભાજપાની ઓળખ છે. એટલે ભાજપામાં ક્યાં નેતાએ કોને કઈ સૂચના આપી, અંતરાત્મા તો રાત્રે દોઢ વાગે જાગે ને બપોરે બાર વાગે બંધ બારણે અંદર પૂરાઈ જાય પાછો. એટલે ભાજપાની અંદરનું જે છે એ સમૂહ સૂત્રો નથી, એ તમારા માધ્યમથી આખું ગુજરાત અને ગુજરાતીઓ જોઈ રહ્યા છે.
મનીષભાઈ, લાગે છે કે આ જે જૂથવાદી ચાલી રહી છે તેનાથી કોંગ્રેસને ફાયદો થશે લોકસભાની ચૂંટણીમાં?
સવાલ કોંગ્રેસને ફાયદા ન ફાયદા કરતા સવાલ છે ગુજરાત અને ગુજરાતીઓનો. સામાન્ય ગુજરાતીઓને સતત અવગણના થઈ છે. બે હજાર ચૌદની અંદર સામાન્ય ગુજરાતીઓને અને દેશને વચન આપવામાં આવ્યું હતું મોંઘવારીમાંથી મુક્તિની. શું પરિસ્થિતિ થઈ? મોંઘવારી આસમાને છે. દેશના નવ યુવાનોને કહેવામાં આવ્યું હતું કે બે કરોડ રોજગાર આપવામાં આવશે. બે કરોડ રોજગાર દર વર્ષે આપવાની એક બાજુ થઈ ગઈ. દસ વર્ષમાં વીસ કરોડ રોજગાર નહીં પણ તેર કરોડ રોજગાર છીનવી લેવામાં આવ્યો. અને બેરોજગારીની સમસ્યા દેશમાં સૌથી ઊંચા ઊંચી, પિસ્તાલીસ વર્ષમાં સૌથી ઊંચો બેરોજગારીનો દર છે, પાંત્રીસ વર્ષમાં સૌથી ઊંચો મોંઘવારીનો દર છે. ગુજરાતમાં દર મહિને એક પરિવાર સામૂહિક આત્મહત્યા કરે છે આર્થિક તકલીફોના કારણે. તાજેતરમાં આ અઠવાડિયામાં જ બે ભાઈઓએ આર્થિક તંગીના કારણે આત્મહત્યા કરીને જીવન ટૂંકાવવું પડે. આ પ્રગતિશીલ ગુજરાતને વાઇબ્રન્ટ ગુજરાતની હકીકત છે. તેવા સંજોગોની અંદર સવાલ કોંગ્રેસ કે એનો નથી, કોને ફાયદો થશે કે નહીં, મારા ગુજરાતીઓને શું અન્યાય થયો, મારા ગુજરાતના સામાન્ય નાગરિકોને કેટલો અન્યાય થયો, એને શું ગુમાયું, એના પરિવારે શું ગુમાયું, એની વાત આ લડાઈ છે. લોકતંત્રની અંદર બે હજાર ચૌદમાં તમામ સમસ્યાનો ઉકેલ સાહેબ હતા. આજે બે હજાર ચોવીસમાં તમામ સમસ્યા ભારતીય જનતા પાર્ટીએ આ દેશને આપી છે. એ પછી ખેડૂતોને દેવાદાર બનાવવાની વાત હોય, દેશ ઉપર સૌથી વધુ દેવા દેવાની બાબત હોય, કે દેશમાં બેરોજગારીની સમસ્યા હોય, મોંઘવારીની સમસ્યા આસમાને હોય, મહિલા સુરક્ષા એ સૌથી મોટા મોટો પ્રશ્ન હોય અને ખેડૂત ખેતીને હિન્દુસ્તાનને બરબાદ કરવાની વાત હોય, આ તમામ વાત માટે ભારતીય જનતા પાર્ટીની ભ્રષ્ટ નીતિ રીતિ જવાબદાર છે. અને એની ફરીથી હું કહું છું, ભાજપાનો અસંતોષ અને જૂથવાદ ચરમસીમા ઉપર છે. દંડ અને દંડાના જોડે દરેક જગ્યાએ ચાબુક વીંજીને દબાવવાનો પ્રયત્ન થાય છે. પણ હકીકત વડોદરાથી શરૂ થયેલી આ અસંતોષની આંધી એ આણંદ પર પહોંચી છે, સાબરકાંઠા પર પહોંચી છે, વલસાડ પર પહોંચી છે, સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર ને એ બાજુ પણ પહોંચી છે. પણ પોસ્ટર અને પત્રિકાઓ એક પછી એક ભાજપાના ચિઠ્ઠાઓ ખોલી રહી છે.
હવે શું લાગે છે, આગળ કઈ કઈ જગ્યાએ આ પ્રકાર આવી શકે?
ભાજપાના નેતાઓ પોતે જ નક્કી કરી રહ્યા છે, પોતે જ કહી રહ્યા છે કે ખેલ શું ચાલી રહ્યા છે. પુનઃ મારી વાત દોહરાવું છું કે ભાજપાનો અસંતોષની આંધી અને જૂથવાદ ચરમસીમા વચ્ચે કહેવાતી શિસ્તવાદી પાર્ટીના એમના ખેલોના કારણે મારો સામાન્ય ગુજરાતી અને ગુજરાત સતત અન્યાયનો ભોગ બની રહ્યો છે. ભાજપાના ભ્રષ્ટાચારને કારનામાના કારણે વડોદરા જેવી વિકાસની નગરી, સંસ્કૃતિ નગરી વિકાસથી વંચિત રહી છે. સામાન્ય ગુજરાતી સતત પોતાની અવગણના અનુભવી રહ્યું છે અને આના માટે કોઈ જવાબદાર હોય તો ભાજપાની ભ્રષ્ટ નીતિ રીતિ જવાબદાર છે. દંડ અને દંડાની નીતિથી તેઓ બધું સમૂહસૂતું દેખાવાનો પ્રયત્ન કરે છે, પણ એક પછી એક એમની અસંતોષની આંધી અને જૂથવાદ ખુલ્લો પડી રહ્યો છે. એ પોસ્ટર કે આ પત્રિકાના રૂપે બહાર આવી રહ્યો છે.
મનીષભાઈ, આ હાલ જે રીતે રાજનીતિ ચાલી રહી છે, લાગે છે કે સી આર પાટીલે જે કીધું હતું છવ્વીસ બેઠક પાંચ લાખની લીડથી જીતવાનું, એ પૂરું થશે?
મને એવું લાગે છે કે ફરી કહું છું, બે હજાર ચૌદની અંદર આ ગુજરાત અને ગુજરાતીઓએ છવ્વીસ બેઠક આપી. કોને નુકસાન થયું? ગુજરાત અને ગુજરાતીઓને થયું, મારા ગુજરાતના યુવાનને થયું, ગુજરાતના ખેડૂતોને થયું, ગુજરાતની મહિલાઓને થયું નુકસાન, મોંઘવારીના મોહામાં આવી ગયા. બે હજાર ઓગણીસની અંદર પણ છવ્વીસ બેઠકો ફરી આપી, પણ સામાન્ય ગુજરાત અને ગુજરાતીઓને શું મળ્યું? મારા ખેડૂતોને શું મળ્યું? એમની આવક બમણીની વાત કરી હતી, આવક અડધી થઈ ગઈ ખેડૂતોની અને ખર્ચ બમણો થઈને મારો ગુજરાતનો ખેડૂત દેવાદાર દેવાના આર્થિક બોજા નીચે દબાઈ રહ્યો છે, ખેતી વેચી રહ્યો છે, ખેતીની જમીન વેચાઈ રહી છે. મારા ગુજરાતના ઓળખસમા ઉદ્યોગોને પચાસ ટકા નાના અને મધ્યમ કદના ઉદ્યોગોને તાળા લાગી ગયા છે. મારો નાનો વેપારી ગુજરાતનો આર્થિક દેવામાં સપડાઈ ગયો છે. ખેડૂતો જમીન વેચીને ખેત મજદૂરી તરફ જઈ રહ્યા છે. શ્રમિકોની પારાવાર મુશ્કેલી છે અને ગુજરાતમાં મોંઘા શિક્ષણ પછી મેળવ્યા પછી પણ ગુજરાતનો યુવાન બેરોજગારીનો સમસ્યાનો પારાવાર સામનો કરી રહ્યો છે. આ ભાજપાએ આપેલી ભેટ છે ગુજરાતને. છવ્વીસ છવ્વીસ સાંસદો તો ગુજરાતીઓએ આપ્યા તમને, પણ મારા ગુજરાત અને ગુજરાતીઓને શું મળ્યું એનો જવાબ ભાજપા આપે. એમની અસંતોષની આંધી અને જૂથવાદમાં ગુજરાત અને ગુજરાતી પારાવાર મુશ્કેલી અને સમસ્યાનો સામનો કરી રહ્યો છે.